જય ગુરુદેવ, જય ગુરુદેવ. ઘણા ટાઈમે ફોન કર્યો.
હા, અત્યારે ફ્રી હતો તો મને યાદ આવી ગયો, બાપુને હમણાં ફોન કરાવવાનો નથી, ફોન કરવા દે.
હમ સરસ. કેમ?
હાલો.
હા, કેમ છો? આનંદમાં?
ઓ આનંદમાં છું.
સારામાં સારું.
હવે એક વાત પડી છે, કાલે એને હતા રાતે, તો એનો પ્રશ્ન હલ તમારે કરી દેવાનો છે.
હા હા. હમ
તો મેં કીધું સવારે વાત, હવે બાપુ હારે વાત કરું, પછી કીધું મગજમાં બરોબર બેહતું નથી.
હમ
હવે એક ભાઈ હતા,
હા.
એને પ્રશ્ન એવો કર્યો મારી આગળ
હમ
કે ગણપતભાઈ બધું નાશવંત છે એ તો બરાબર છે,
હમ
તો અમર શું?
હમ
તો અમર મેં કીધું અમર અવિનાશી, અમર અવિનાશી કીધું છે.
હા.
હવે અમરમાં તો કીધું જે તમે નાશ થઈ જાઓ તો અમર તો જે બોલવા વાળું રહ્યું તત્વ એ અમર છે, બરાબર?
હા હા
એ કાંઈ મરતું નથી, એ જન્મતોય નથી ને મરતોય નથી, બરાબર?
હા હા
તો હવે ઈ ઈ સીને કેવું ઈ ભાઈ કે તો સીને કેવું હોય તો હવે મારા બાપુને મારે ફોન કરવો પડે કીધું.
હા હા.
હવે એનો વાક્ય મારે કઈ રીતે કેવું? હવે મારે તો તમારે વાત થઈ ગઈ છે બે ને, બરાબર?
હમ
તો મેં કીધું તો છતાંય હું એકદમ રિક્વેસ્ટ કરીને બાપુ હારે વાત જાણી લઉં કે બાપુ એ અલૌકિક જયારે થઈ જાય ને શરીર, પછી વાંહે કાંઈ વધતું નથી, અને બોલવા વાળું એના માટે શરીર જોઈએ છે, એના માટે તમે વાતે કરેલી, શરીર જોઈ, જીભ જોઈ, હોઠ જોઈ, બધું જોઈ, તારે એ બોલી શકે.
હમ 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 હા
તો એ વસ્તુ તો આપડે પ્રાણીમાં હોય છે, છતાંય નથી બોલી શકતું, ખાલી હું આ હું વાત કરી શકસ.
હા બરાબર. હા બરાબર.
તો મેં કીધું હવે આગળ તો આપણી પાસે કાંઈ છે નહીં, બરાબર? હવે તો મારા બાપુને પૂછવું પડશે. હવે બાપુ એમાં તમે શું કહો છો, બોલો.
હમ પ્રાણીમાં છે ને, પ્રાણીમાં સહજ જ્ઞાન છે
હા હા
અને મનુષ્યમાં વિશેષ જ્ઞાન છે. શરીરોમાં ફરક હોય છે.
બરાબર.
તમામ અન્ય બીજા પ્રાણીઓ છે, મનુષ્ય મનુષ્ય પ્રાણીને છોડીને, એમાં શબ્દો એટલા માટે નથી ઉઠતા, બોલે તો છે જ એ અલગ અલગ પોતાની ભાષામાં, પરંતુ એની પાસે મન અને બુદ્ધિ નથી.
હા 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 બરાબર.
સહજ જ્ઞાન છે, વિવેક બુદ્ધિ નથી. સહજ જ્ઞાન છે, એને ભૂખ લાગે એટલે જમવાનું ગોતે, હુવાનું નીંદર આવે એટલે ઊંઘ ગોતે, બરાબર, તરસ લાગે એટલે પાણી પીવે, એ બધું સહજ જ્ઞાન છે એની પાસે.
હા હા
સહજ એટલે વિશેષ જ્ઞાન મનુષ્યને આપેલું છે અને મનુષ્યને શબ્દ જ્ઞાન આપેલું છે.
હમ હમ
એટલા માટે જ માનવ દેશ દેહને મોંઘો કીધો છે કે મનુષ્ય દેહ આ મોંઘામાં મોંઘો છે ભાઈ, તું ભજી લે કીર્તાર, મળે નહીં વારંવાર, બરાબર?
હા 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 હા
દેહ તો બધાય પાસે છે, પણ હવે એ જે ચૈતન શક્તિ છે ને એ બોલી રહી છે. તો હવે ચેતન શક્તિ એટલે શું, અમર એટલે શું? ભાઈ કઈ ચેતન શક્તિ અમર છે? તો એ ચૈતન્ય શક્તિ જે આપણા શરીરની અંદર છે એ અમર છે.
હા
એને કોઈ ઘણા જીવ કહે છે, ઘણા સુરતા કહે છે, ઘણા આત્મા કહે છે, ઘણા ચૈતન્ય શક્તિ કહે છે, સોહમ શબ્દ કહે છે, અનેક નામો છે આના, બરાબર? તો હવે કઈ એ એને એવું કીધું તો એ કેવી કોને, બરાબર?
હમ હા હા
તો એનું તો કોઈ રંગ રૂપ કે આકાર કે ચિત્ર કાંઈ છે નહીં, દેખાતું નથી. પણ કે તને એક હું હોય ઘોકાવો, એક હોય ઘોકાવા દે મને કે તારા શરીરમાં તને દર્દ થાય છે કે નહીં?
હા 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 હા
હા, તો દર્દ થાય છે તો દર્દનો અહેસાસ મન કરે છે. શરીર શરીરમાં હોય ઘોકાડી એનો દર્દનો અહેસાસ મન કરે છે અને મન પાસે અહેસાસ કરાવનાર છે એ ચૈતન શક્તિ છે.
હા
એ ચૈતન શક્તિ કહે તને કાંટો લાગે તો તને ખબર કેમ પડે છે, તને દર્દ કેમ થાય છે? તો દર્દ એ ચૈતન્ય શક્તિ છે ને, એટલા માટે તને સુખ દુઃખનો દર્દનો અનુભવ થાય છે. એ જ ચૈતન્ય શક્તિ એ અમર છે, એ દેખાતી નથી, એ બોલી રહી છે, બરાબર? બાવન અક્ષરી શબ્દોને પેદા કરે છે મન ચિત્ત બુદ્ધિ અહંકાર શરીરનો સહારો લઈને. પણ એ સ્વયં ચૈતન્ય શક્તિ જન્મતી નથી, મરતી નથી. એટલા માટે જન્મતી નથી, મરતી નથી, કારણ કે પાંચ તત્વનો જન્મ થાય છે
બરાબર.
અને પાંચ તત્વની અંદર જ માતાના પેટમાં એ પ્રગટ થાય છે. જન્મ થવું એટલે માતાની યોની દ્વારા બહાર પડવું. તો આત્માનો આત્મા એ ચૈતન્ય શક્તિ એની અંદર હોય જ છે બાળકની અંદર, પણ એ દેખાતી નથી.
હા
એટલે આપણને એમ લાગે છે કે જન્મતી નથી અને મરતી નથી. પણ એ પાંચ તત્વોમાં ચૈતન્ય શક્તિ જ્યાં સુધી ફસાયેલી છે ત્યાં સુધી એ આ પાંચ તત્વના શરીરની સાથે જન્મતી મરતી રહે છે એની સાથે.
હા
પણ શરીર જન્મનો થાય, જન્મ શરીરનો થાય છે અને મરણ શરીરનો થાય છે, આપણે એવું કહીએ છીએ, બરાબર? તો હવે અમર વસ્તુ એક જ છે, એ છે પરમપિતા પરમાત્મા.
હા હા હમ
પરમપિતા પરમાત્મામાં જ્યારે આપણે પહોંચી જાય ત્યાં અમર છે. અમર એક જ પરમપિતા પરમાત્મા છે. બાકી આત્મા અમર જ છે, પણ સરવાળે આત્મા જીવન મરણનો ચક્કર કાપી રહ્યું છે. એ એટલા માટે જીવન મરણના ચક્કર કાપે છે કે મન માયા સાથે, ત્રણ ગુણ સાથે, શરીર સાથે, પાંચ તત્વ સાથે, પચીસ પ્રકૃતિ સાથે, પાંચ શરીર સાથે આ બંધાયેલો છે, એટલા માટે જીવન મરણનું ચક્કર કાપી રહ્યો છે. પણ એ આત્માનો જન્મ મરણ તો છે જ નહીં, કારણ કે આત્માને કોઈ તમે કૂવામાં ડૂબાડી દો, શરીર ડૂબે એટલે આત્મા નીકળીને ભાગી જાય. તલવારથી તલવારથી કાપી નાખો એટલે આત્મા નીકળીને ભાગી જાય.
હા
અગ્નિમાં નાખી દો તો આત્મા નીકળીને ભાગી જાય. તો એટલા માટે એ નીકળીને ભાગી જાય તો એ બીજું શરીર ધારણ કરી લે છે, આશા તહા વાસા, પણ એનું જન્મ મરણ નથી, બરાબર? તો હવે જન્મ મરણ નથી તો એ શરીરમાં આવે છે કઈ રીતે? આશા તહા વાસા. તો એ ચૈતન્ય શક્તિ જ્યારે બાળકનું પાંચ છ સાત મહિને એ ચૈતન્ય શક્તિ પ્રગટ થઈ જાય, પણ ચૈતન્ય શક્તિ તો અંદર હોય જ છે.
ચૈતન્ય શક્તિ તો અંદર છે જ, પણ એનું જન્મ મરણ નથી, એટલા માટે કે ચૈતન્ય શક્તિ ડાયરેક્ટ પ્રગટ થાય છે અંદર. જ્યારે જાગ જાગૃત અવસ્થામાં આવે છે એટલે એનું પ્રાગટ્ય થાય છે.
અત્યારમાં લગ્ન એટલે
જન્મ થવું જન્મ થવું અને પ્રગટ થવું એમાં બહુ ફરક છે,
નંબર સદાર.
બરાબર?
હા હા
જન્મ થવું અને પ્રગટ થવું એમાં બહુ ફરક છે. એટલે આત્માને જન્મતો નથી, મરતો નથી એવું કીધું, બરાબર?
હા હા
જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે અર્જુન આ બધાને તું માર, બરાબર? કે કારણ કે ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે કે અર્જુન, આત્મા કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, બરાબર?
બરાબર
જન્મતો નથી, મરતો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ એને બાળે નહીં, પવન સૂકવે નહીં. તો એ આત્મા જે છે ને એ અમર છે. બાકી તું માર, તું જેને મારી રહ્યો છો ને એના શરીર બધા મરી જવાના છે, પણ આત્મા નથી મરી જવાનો.
બરાબર.
આત્મા તો ગમે એવો જાય, કારણ કે બધાના શરીરોમાં જે આત્મા છે એ નથી મરવાનો. આત્મા તો બીજું શરીર ધારણ કરી લે, પણ તું એના શરીરનો નાશ કર. આનો અર્થ આ છે. એટલે ભગવાન કૃષ્ણ અહીંયા સાબિત કરે છે કે શરીરની અંદર આત્મા છે અને પરમાત્મા દેહથી વિદેહ છે. પરમાત્મા સર્વવ્યાપક છે અને શરીરની અંદર આત્મા છે એ સાબિત થાય છે. કારણ જો ભગવાન આ કૃષ્ણ જ ગીતામાંથી જ આત્મા શબ્દ લઈને આવ્યા છે. ભગવાન કૃષ્ણએ આત્મા કીધો કે અર્જુન, આની આની અંદર જે આત્મા છે ને એ જન્મતો નથી, મરતો નથી, કારણ કે એનું સીધું પ્રગટ થાય છે અને એ દેખાતોય નથી, રંગ નથી, રૂપ નથી, એનો કોઈ આકાર નથી, ચિત્ર નથી. એટલે આત્મા પણ અમર છે અને પરમાત્મા પણ અમર છે, પણ અમર પદને પામવાનું છે. આત્મા જ્યારે અમર પદને પામે, અમર પદ કોને કહેવાય? કે જ્યાં જીવન મરણનું ચક્કર ખતમ થઈ જાય છે, કારણ કે શરીરોમાં ફસાઈ રહ્યો છે. સરવાળે આત્મા તો પ્રગટ જ થયો છે ને પરમાત્મામાંથી.
હમ
એટલે અમર તો પરમાત્મા જ છે, આત્મા અમર તો છે જ, પણ એને અમર અવસ્થા ન કહેવાય. અમર અવસ્થાએ પહોંચવું પડે પરમાત્મા સુધી, કારણ કે આત્મા અમર તો છે જ, બરાબર, મરતો નથી, પણ એ ફસાયેલો છે, એટલે એને અમર પદને પ્રાપ્ત નથી કર્યું.
હમ
અમર પદને પ્રાપ્ત કરવાનું છે. આત્મા છે એ શરીર પદને પ્રાપ્ત કરીને બેઠો છે અને સ્વયં આત્માએ જ આ બધું સગડું બનાવી દીધું છે.
હમ
આત્મામાંથી જેમ કે આકાશ તત્વ અને આકાશ તત્વમાં વાયુ તત્વ અને અગ્નિ તત્વ જળ તત્વ પૃથ્વી તત્વ, એમ સરવાળે બધા જ તત્વોનું નિર્માણ કરનાર જે છે તે આત્મા છે, અને આત્માનું નિર્માણ થયું છે પરમાત્મામાંથી, બરાબર?
હમ
હવે ધરતી તત્વ જે છે, ધરતી તત્વ જેવી રીતે આકાશ આકાશ આત્માએ આકાશ તત્વ પ્રગટ કર્યું, આકાશ તત્વમાંથી વાયુ તત્વ, વાયુ તત્વમાંથી અગ્નિ તત્વ, પછી જળ તત્વ, પછી પૃથ્વી તત્વ, બરાબર? હવે પૃથ્વી તત્વને પાછું તમે ખેંચી લ્યો જળ તત્વમાં, એટલે જળ સાથે જળ થઈ ગયું.
હા
પછી જળ તત્વને ખેંચી લ્યો અગ્નિ તત્વમાં, એટલે અગ્નિ તત્વ થઈ ગયું.
હા
અગ્નિ અગ્નિ તત્વને ખેંચી લ્યો વાયુ તત્વમાં, વાયુ તત્વ રહ્યું.
હા
વાયુ તત્વને ખેંચી લ્યો આકાશ તત્વમાં, આકાશ તત્વ રહ્યું. હવે આકાશ તત્વ આત્મ તત્વમાં હમાઈ જાય, આત્મા કોઈ તત્વ નથી, આકાશ તત્વ આત્મામાં હમાઈ ગયો અને આત્મા પરમાત્મામાં હમાઈ ગયો. એટલે આમ સરવાળે જો જોઈએ તો બધી વસ્તુ અમર જ છે, કાંઈ મરતું નથી.
બરાબર.
બધું અમર જ છે. કારણ કે આપણે માનો કે આપણો આત્મા કોઈ પણ મનુષ્યનો એંસી સો વર્ષે આત્મા વયો ગયો, પછી આપણે એને શરીરને લઈને શમશાને જતા હોય છે, બરાબર? તો આપણે શમશાને જઈને શું કરીએ છીએ?
હા
લાકડા ઉપર એને ખડકી અને એને બારી નાખીએ છીએ, બરાબર? તો જે આકાર હતો એનું રાખમાં આપણે રૂપાંતર કર્યું, એનું રાખનો ઢગલો થઈ ગયો.
હા હા હા
ધરતીના જે પચીસ પ્રકૃતિ ધરતી તત્વ લઈ ગયું, વાયુની વાયુ તત્વ લઈ ગયું, અગ્નિનું અગ્નિ તત્વ લઈ ગયું, બરાબર?
હમ
પછી આકાશ તત્વનું આકાશ તત્વ લઈ ગયું, જળ તત્વનું જળ તત્વ લઈ ગયું. તો પાંચે પચીસે પચીસ પ્રકૃતિ સરવાળે પાંચ તત્વોમાં વિલીન થઈ. તો આમાં કાંઈ મર્યું નથી, બધું અજર અમર અવિનાશી જ છે. પણ આપણને એવું લાગે છે કે આમાં જન્મ મરણ થાય છે, પણ હકીકત જો જોઈએ ને બહુ ઊંડાણમાં ઉતરે ને તો કાંઈ જન્મતું નથી ને કાંઈ મરતું નથી, જેમ છે એમ જ છે. આ બધી પરમાત્માની જ લીલા છે. હું ઘણીવાર કહું છું કે એ સ્ટેજ ઉપર જ્યારે આપણે પહોંચીએ ને ત્યારે ખબર પડે કે ખરેખર બધી વસ્તુ અમર જ છે. કારણ કે હવે તમે ગણપતભાઈ નોટ કરો કે પરમાત્મા સ્વયં અજર અમર અવિનાશી છે, બરાબર?
હમ
તો અમર અજર અમર અવિનાશીમાંથી જે વસ્તુ પ્રગટ થાય અવિનાશી જ હોય કે બીજું કાંઈ હોય?
ના ના, બરાબર છે.
હવે હોનું છે, બરાબર?
હા
હોનામાંથી હોનામાંથી તમે એક કડી બનાવી કાનની, એક છે હાર બનાવ્યો, વીંટી બનાવી, બરાબર?
હા
નાકની નથડી બનાવી, કાનની એરિંગ બનાવી, બુટી બનાવી, કડલા બનાવ્યા, બંગડીયું બનાવી હોનાનું. તો આ બધા નામ પડી ગયા, પણ બધાની અંદર હોનું છે કે નહીં?
હા
કારણ કે બધી વસ્તુ બની શેમાંથી? હોનામાંથી.
હા હા
તો હોનું જ છે ને બધા, પાછું ઓગાળી નાખો એટલે હોનું થઈ જાય કે નહીં?
કોણો થઈ જાય. હા હા
હા, તો એવી જ રીતે, કારણ કે હોનાને તમે અહીંયા પરમાત્મા સમજી લ્યો, બાકી બધી જે બધાના શરીરો બન્યા અલગ અલગ નામ પડ્યા, એટલે સરવાળે એ વિલીન થઈ જાય છે પરમાત્મામાં. આને જ પ્રલય કહેવાય.
હમ હમ
પર એટલે પરમપિતા પરમાત્મા, લય એટલે જેટલી વસ્તુ બનાવવામાં આવી સરવાળે બધું પરમપિતા પરમાત્મામાં જ લય થાય છે. તો પછી બધું અમર જ છે, સાબિત થાય છે.
બરાબર.
પણ આપણને અલગ અલગ દેખાય છે, ભિન્ન ભિન્ન આ બધું નોખું નોખું દેખાય છે, પણ હકીકતમાં બધી વસ્તુ અજર અમર અવિનાશી છે. અને તમામ ગ્રંથોની અંદર લગભગ સંતોએ ગ્રંથોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ગ્રંથોની અંદર આ લખવામાં આવ્યું છે કે જર્રે જર્રે મેં ખુદા હૈ, જર્રે જર્રે મેં ભગવાન હૈ, કણકણમાં ભગવાન છે. બધે કહેવા કહે છે કે નહીં બધા સંતો?
હા.
તો કણકણમાં પરમાત્મા હોય તો પરમાત્મા કણકણમાં હોય તો અજર અમર અવિનાશી થયો ને કણય.
હા હા
અહીંયા સાબિતી થાય છે. પણ એ લેવલ ઉપર જ્યાં સુધી માણસ ન પહોંચે ને ત્યાં સુધી એને જડ ચેતન દેખાય. હું તમને ઘણીવાર કહું છું કે તમે કોઈ પથ્થર પથ્થર સામું જોતા હોય તો તમે પથ્થર જડ છે ચેતન, એટલે પથ્થર એ ચેતન જ છે, કારણ કે પથ્થર આપણી અંદર છે એ સાબિત થયું ને.
હા હા હા
અને આપણે પથ્થરમાં છે એ પાકું થયું, એટલે પથ્થર એ સરવાળે ચેતન છે, પણ એ સૂક્ષ્મ અવસ્થામાં છે, એકદમ સૂક્ષ્મ અવસ્થા અને અતિ ગહન બાબત છે. એ ત્યાં સુધી તમે પહોંચો એટલે પથ્થરમાં ચેતન છે એ સિદ્ધ થાય. જો પથ્થરમાં ચેતન ન હોય તો તમે બે ચકમકના પથ્થર લ્યો અને બેને ટકરાવો તો અગ્નિ નિર્માણ થાય છે કે નહીં?
હા હા.
તો જળ હોય, એ જળ હોય તો એમાંથી અગ્નિનું કેમ નિર્માણ થયું?
હમ.
પ્રકાશ નિર્માણ થઈ ગયું એમાંથી.
હા.
એટલે ગણપતભાઈ, સર્વસ્વ વસ્તુ ખરેખર જો ઊંડાણમાં ઉતરીએ ને તો બધું પરમાત્મા સ્વરૂપ જ છે. હું ઘણીવાર કહું છું કે કાંઈ હતું જ નહીં, એક જ પરમપિતા પરમાત્મા હતા, તો આ બધું આવ્યું ક્યાંથી ભાઈ? આ ધરતી જળ હોય તો આવી ક્યાંથી?
હા.
એને પૂછો, આ ક્યાંથી આવી ગઈ? તો એ તો એ એમ કહે કે ભાઈ જળ તત્વમાં, તો જળ તત્વ ક્યાંથી આવ્યું?
હમ હમ.
કે ભાઈ અગ્નિ તત્વમાં, તો અગ્નિ તત્વ ક્યાંથી આવ્યું? કે વાયુ તત્વમાં, તો વાયુ તત્વ ક્યાંથી આવ્યું? કે આકાશ તત્વમાં, તો આકાશ તત્વ ક્યાંથી આવ્યું? તો સરવાળે એમ જ કહે ને કે ભાઈ આત્મતત્વમાં, તો આત્મતત્વ ક્યાંથી આવ્યું? પરમાત્મ તત્વમાંથી. એટલે સર્વસ્વ પરમાત્મા જ છે. પણ આ શું હોય છે કે હવે જેને વાદ વિવાદ કરવો હોય એ કરવાના જ છે. બાકી જેને દરેક જગ્યાએ પરમપિતા પરમાત્મા નથી દેખાતા એ ઢોંગી અને પાખંડી છે, એ વાદ વિવાદીઓ છે, ઈર્ષા નિંદાળો છે, બરાબર? બાકી સર્વત્ર પ્રેમ હી પ્રેમ છે. જ્યારે પ્રેમ પ્રેમ સ્વરૂપ આપણે બનીએ ને ત્યારે બધી જગ્યાએ તમને પરમાત્માનું જ રૂપ દેખાય. પણ જ્યાં સુધી આપણી અંદર બુરાઈ ભરી છે, ઈર્ષા નિંદા ભરી છે, વાદ વિવાદ ભરી છે, હું પણું ભર્યું છે, મોટપણું ભર્યું છે, ત્યાં સુધી પરમાત્મા ન દેખાય. પ્રેમ જ પરમાત્મા છે. બાકી જગતમાં જેટલું હાલે છે ને બધું કથણી બકણી છે,
એ વાત
ટોટલ કથણી બકણી છે. કથણી બકણીમાં ક્યાંય પરમાત્મા નથી. પરમાત્મા હોય તો ઓનલી ફોર પ્રેમમાં,
બરાબર.
પ્રેમ જ.
હા, એક અમારા ભગત બેઠા છે, એમને વાત કરો થોડીક બાપુ.
હા,
શું નામ? સીતારામ બાપુ. સીતારામ બાપુ,
સીતારામ સીતારામ. આપણે ભાઈ બાપુ નથી, બધા સરખા જ છીએ.
કેવું છે બાપુ?
હા
હા, વાંધો નહીં. હા, ગણપતભાઈ પડખે વેડે, મેં સાંભળ્યું તમારું અને બહુ મજા આવી.
હા, સરસ.
હું છું મોમેડિયન છું, એટલે આપણે એવું કઈ નથી, પણ અમારા ગુરુએ એવું શીખવાડ્યું છે કે સનાતન ધર્મ એટલે બધા હરખા આપી આગળ.
હમ હા.
તમને સમજી ગયા?
અરે ભાઈ, તમે કીધું કે હું મોમેડિયન છું, તમારા શરીરમાંથી ક્યાંય લખ્યું છે મોમેડિયન?
હા, એટલે એમ નથી નથી લખ્યું જ નથી.
હા, હવે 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 વિચાર કરો કે આપણે સુન આપણે સુનત શાદી કરીએ છીએ, બરાબર?
હા
તો જન તો જન્મ્યા જન્મ્યા ત્યારે શું કઈ જાતિ હતી આપણી?
હા હા, વાત તો હા, એ વાત સાચી બાપુ.
જન્મ્યા પછી સુનત શાદી કરી ને?
હા, તમે જે કીધું ને પ્રેમ વસ્તુ એ નહીં મોટી છે એમ.
હા, તો જુઓ, હિન્દુ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ, જો સાંભળો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ યહૂદી ખ્રિસ્તી પારસી જોરસ્ટિયન શૈવ બૌદ્ધ લિંગાયત અહેમદિયા નાતી જાતિ પંથા પંથી ધર્મા ધર્મી, આ બધું કોને બનાવ્યું? આપણે મનુષ્યએ બનાવ્યું. પરમાત્માએ કાંઈ બનાવ્યું ભાઈ?
હા હા બાપુ.
જો હવે તમે મોમેડિયન છો, બરાબર?
હા
તો લા ઇલાહા લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલુલ્લાહ કલમો, બરાબર?
હા બરોબર.
આ કલમો, તો આ કલમા પડો તો કલ પડે, બિન કલમે મેં કલ નાહી, ખોલ દિયો કલમે કી કડી તો કલ હે કલમે કી માહી. તો આપણે કલમ આપણે કલમાની કડી ખોલીએ તો આપણને ખબર પડે ને, કડ પડે ને, કડ એટલે સમજણ, તો સમજણ પડે.
હા સહી વાત છે. હા એ હાજી બાપુ.
હે, આપણે કહીએ છીએ કે ભાઈ રોજા રખ લે, હજકો પડ લે, મત કર બંદા તું અભિમાન, મન કો કર દે મુસલમાન.
હા હા
કોને કીધું છે? મનને મુસલમાન કરવાનું કીધું છે. મુસલે પ્લસ ઈમાન, મુસલે ઈમાન, તારા ઈમાન પર ટકી જા.
હા હા બાપુ બરોબર છે.
ખ્યાલ બરાબર?
જે આવડે
હે,
એ જે આવડે એ વાત તમારી સાચી વાત.
પછી જુઓ તમે ગુરુ ગ્રંથ સાહેબમાં લખેલું જ છે કે અવ્વલ અલ્લાહ નૂર ઉપાયા કુદરત કે સબ બંદે, એક નૂર સે સબ જગ ઉપજે, કોણ ભલે કોણ મંદે.
હા હા હા
અવ્વલ, અવ્વલ એટલે ફક્ત શરૂઆત.
બરાબર.
અવ્વલ અલ્લાહ એટલે અવ્વલ એટલે શરૂઆત, અલ્લાહ એક હતા.
અલ્લાહ, હા બરોબર.
અવ્વલ અલ્લાહ, એ અલ્લાહ એ નૂર ઉપાયા, મતલબ એક નૂર પ્રગટ કર્યું.
હા
નૂર એ આત્મા, અલ્લાહ એ પરમાત્મા, બરાબર?
હા બરોબર બાપુ.
તો એક એક નૂર સે સબ જગ ઉપજે. હવે એક નૂરમાંથી આખું જગત પ્રગટ થયું.
હા પ્રગટ થયું.
તો તો કોણ ભલે કોણ મંદે ભાઈ, કોણ ખરાબ ને કોણ સારું?
હા બરોબર.
બધાય પરમપિતા પરમાત્માના જ બાળક, બધા અલ્લાહના જ બાળક. અલ્લાહ કહો, રામ કહો, વાહેગુરુ કહો, ગોડ કહો, ઈસા મસીહ કહો, જે કેવું બધા આપણા નામ પાડેલા છે.
હા આપણે નામ પડાય, બરોબર છે બાપુ.
આવું કાંઈ છે જ નહીં.
સત્ય સત્ય વાત છે તમારી, સત્ય વાત છે, બરોબર છે.
હે, હવે છ દિવસમાં અલ્લાહે સૃષ્ટિ બનાવીને સાતમે દિવસે સિંહાસન ઉપર જઈને બેઠા.
હા
હે, બાઇબલમાં એ જ છે, કુરાનમાં એ જ છે.
હા
હવે તમે ઓમકાર છે ને, ઓમકાર, એ ઓમકારને તમે સીધો જોવો ને એટલે તમને ઓમકાર લાગશે.
હા
અરીસા સામો રાખો ને તો તમને અલ્લાહ લાગશે. લ્યો, આ ચતા બેઠા પાટા તમે ખુદ સ્વયં નક્કી કરજો.
હા
તમે ઓમકાર છે ને, ઓમકાર પહેલાં તમે ઓમકાર લ્યો ને તમે એની છાપ પાડો ઓમકારમાં, એટલે ઉલટો અલ્લાહ દેખાય તમને.
બહુ સારી લાગે છે, સાચી વાત.
જોઈ લેજો, ઓમકાર છે એ જ અલ્લાહ છે, અલ્લાહ છે ઓમકાર, પણ ઉલટા સુલટા પાસા છે બેયના,
બરોબર છે બાપુ.
સરવાળે બે એક જ છે. એટલે ભાઈ કહું છું, પ્રેમ પ્રેમ જ છે, પ્રેમ સિવાય બીજું કાંઈ છે નહીં.
ના ના બરોબર છે બાપુ. પ્રેમ તમે જે બોલ્યા ને એ બહુ સારું બોલ્યા. એટલે હું એ જ કહું છું, પ્રેમ વસ્તુ મોટી છે, પ્રેમ સિવાય કઈ વસ્તુ મોટી છે નહીં માણસનું, સમજી ગયા?
હા, બરાબર છે.
મારું મારું તો બધું પડ્યું જ રહેવાનું છે, પણ પ્રેમ હશે ને તો પરમાત્મા છે જ તે.
હા,
સમજ્યા બાપુ?
બરાબર છે.
સમજ્યા બાપુ?
સરસ, તમારી હારે મજા આવી ગઈ હો મને.
મને તમારા આ બે શબ્દ જે એમાં પ્રેમનું જે બોલ્યા ને, એટલે મને બહુ, એટલે મેં વાત કરી કે બાપુ મને થોડીક વાત કરવા દ્યો.
હા, સરસ,
અમારા જે ગુરુ હતા ને એ એક જ કહેતા હતા, પ્રેમ બસ, કોઈને નારાજ નહીં કરવાના, નારાજથી વાત નહીં કરવાની.
રાઈટ, બરાબર છે.
નારાજથી નહીં વાત કરવાની, સમજ્યા?
બરાબર છે.
અમારા ગુરુ હતા એકસો ને પાંચ વર્ષના હતા, સનાતન ધર્મ વાળા હતા, સમજ્યા બાપુ?
રાઈટ. સન જો સનાતન છે ને, સન એ જ પરમપિતા પરમાત્મા, આ ઈ આત્મા, તન ઈ શરીર.
હા, એટલે એટલે એની આગળ સબ સરખા એમ.
જો સન સનાતન બરાબર, સન સન એ સત્ય સ્વરૂપી પરમાત્મા, એ જ પ્રેમ સ્વરૂપ પરમાત્મા, આનંદ સ્વરૂપ પરમાત્મા.
હા હા
આ એટલે આત્મા, તન એટલે શરીર. બધાની અંદર આ આત્મા, આ તનમાં આત્મા છે, બરાબર?
હા બરોબર બાપુ.
તો એ જ વસ્તુ છે. અને આપણે કહીએ છીએ ને ભાઈ, મોહબ્બત ખપે,
હા બાબા બાપુ
મોહબ્બત ખપે, બીજું મોહબ્બત એ જ પ્રેમ.
હા પ્રેમ, મોટું પ્રેમ ઈ
હા, મોહબ્બત જ ખપે, મતલબ મારે મોહબ્બત જ જોઈશે, બીજું કાંઈ જોતું નથી. આજ સાચી.
માણસને પ્રેમ હોય તો બધું આવી ગયું.
હા, પણ અત્યારે દુનિયા ઊંધી અથડાઈ ગઈ છે, શું કોને કેવું.
પૈસા પૈસાની વાયા દોડે છે બાપુ.
અને નાતી જાતિમાં ફસાઈ ગયા છે, ધર્મા ધર્મીમાં, પંથા પંથીમાં. અરે ભાઈ, બધા આપણે કહી શીખ નહીં. જો હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધા શું કહે છે? ઉપરવાળા.
હા બરોબર.
બધા એમ જ કહે છે ને ઉપરવાળા.
હા હા ઉપર
તો ઉપરવાળો ઉપરવાળો એક છે, આપણે નીચેવાળાએ બધું બગાડ્યું છે.
સાચી વાત છે.
આ ઉપરવાળો એક જ છે, બધા કહે છે કે ભાઈ ઉપરવાળો કરે થાય.
જાતિ બાતી બનાવી નાખી આપણે, વાત સાચી બાપુ.
હા
પણ માણસ અત્યારે ઊંધી ગંગા ચાલે છે
હા, બરાબર છે.
બાપુ.
હા હા
ના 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 ના, તમારી વાત સત્ય છે. પ્રેમ વસ્તુ મોટી છે,
હા,
સેવા છે એ બહુ મોટી છે વાત છે, સાચી વાત છે બાપુ, સમજ્યા?
સરસ.
સત્ય વાત કરી તમે, સમજ્યા?
હા હા,
સમજ્યા? મેં કીધું લાવો જરાક હું પણ વાત કરું એટલે મારા મનને થોડીક શાંતિ થાય, કેમ કે મને આવું સત્સંગી માણસ છું અને બહુ તમે કહો છો ને તો મને સત્સંગ નું હોય ને અહીંયા હું પેલા સાંભળ્યું છે ને જોઈએ છે, આપણે કોઈ ભેદભાવ નહીં, પ્રેમ વસ્તુ અહીંયા પેલા જવાનું, સમજ્યા?
સરસ. હમ. હા, સરસ સરસ
પલોઠી વાળી કઈ જવાનું, સાંભળવાનું, સાંભળવું કાનમાં આપણાને બે શબ્દ બે તો સાચા સમજાશે ને,
સરસ. હા, બરાબર છે.
બે શબ્દ સાચા સાંભળે તો આપણે મનને એમ થાય ને કે આપણે સાચું તો સાંભળ્યું થોડુંક એમ.
જો આવું નાતી જાતિ ધર્માધર્મી પંથા પંથી એવું કાંઈ છે નહીં. જાતિ જગત, જાતિ જગતમાં બે જ છે, નર અને નારી.
બરોબર. નર ને નારી, બરોબર છે.
બીજી બીજી કોઈ જાતિ નહીં.
નથી જાતિ હતી,
નર અને નારી, અને નર અને નારીને આપણે માનવ કહીએ છીએ. તો એ માનવ બનો.
બરોબર છે.
પછી માનવને આપણે ઇન્સાન કહીએ છીએ.
હમ
શું કહીએ છીએ? ઇન્સાન.
ઇન્સાન માણસ, હા
ઇન્સાન માણસ, બરાબર?
માણસ, ઇન્સાન એટલે માણસ, હા બરોબર છે.
હા, હવે ઇન્સાન શબ્દ છે, ઇન્સાનનો શું થાય? ઇન એટલે આ, શાન એટલે આ, શાનને ઓળખ કે તું ઇન્સાન છો,
હમ બરોબર.
માણસ બન.
હમ
અને માનવ નવની માયામાં ફસાયેલો છે એને માનવ કહેવાય.
બરોબર.
સાચી વાત.
હવે બે બે આંખો, બે કાન, બે નાક, છ મુખ, સાત ને મળમૂત્ર ત્યાગ કરવાના ગુંદા ગુદા, આ નવ થયા ને? આ નવમાં જે ફસાયેલો છે એ માનવ.
હા બરાબર. હમ
પણ નવથી ઉપર ઉઠી જાય અને સુધરી જાય તો એ થઈ ગયો માણસ.
માણસ
પછી માણસમાંથી બની ગયો ઇન્સાન. ઇન એટલે આ ઇન એટલે આ માહોલની અંદર ઇન ઇન માહોલમાં આ જે શાન છે એ શાનને તું ઓળખી લે.
આવી ગયા.
શાન એટલે સમજણ,
હા, સમજણ આવી ગઈ એમ.
કે ઇન મતલબ આ શાનને તું સમજી લે, તું એક મનુષ્ય છો, માનવ છો, માણસ છો.
હા, એક ભાઈ.
બાકી નાતી જાતિથી ઉપર ઉઠી જાઓ ભાઈ, ધર્મા ધર્મીથી ઉપર ઉઠી જાઓ, કાંઈ નથી જગતમાં, બધા આપણે એક જ માલિકના બાળક છીએ.
હા, સરસ. હા, બરોબર. નહીં નહીં નહીં, સત્ય કીધું તમે બાપુ.
બધા કહે છે કે નહીં, એ મા એ માલિક તેરે બંદે હમ.
હા હા.
તો માલિક એક જ છે આખી જગતનો.
ના ના, સાચી વાત.
સારું, તો હવે વાણીને વિરામ આપશું
એ વાંધો નહીં બાપુ. એ હા.
અને અને આ ઓડિયો ક્લિપ રિલીઝ થશે, વાંધો નહીં ને?
અરે બાપુ, કાંઈ વાંધો નહીં.
સારું લ્યો.
સારું છે ને આટલું જો આપણે તમારી હારે આટલું જ્ઞાન મળતું હોય, બે શબ્દ સારા મળ્યા તેના માટે ખૂબ ખૂબ આભાર.
હમ સારું, તો હા, જય ગુરુદેવ,
જય ગુરુ, જય માતાજી, જય સલામ આલેકુમ બાપુ.
સલામ વાલેકુમ સલામ.
વાલેકુમ સલામ બાપુ. હાલો, વાંધો નહીં બાપુ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.